નમસ્કાર દર્શક મિત્રો, THE BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. સાવલી તાલુકાના ભાદરવા સાંકરદા રોડ પર રાણિયા ગામ પાસે આવેલ સ્ટાન્ડર્ડ પ્રાઇવેટ લિમિટેડ કંપની પાસે ઇલેક્ટ્રીક થાભલા માં મોટરસાયકલ અથડાતા ગાડી ચાલકને થઈ ગંભીર ઈજા. જે ગાડી નંબર GJ 06 MN 9790 ગાડી એક્સિડન્ટ થતાં માથાના ભાગે ગંભીર ઈજા થતાં ગાડી ચાલક મરણ થયો હતો, જેનું નામ મયુરસિંહ મહેન્દ્રસિંહ ભૂમેલા હતું. તેઓ ઉંમર વર્ષ 19, ભાદરવાના યુવક હોવાનું જાણ થયું. તેમજ આ ઘટનાની જાણ થતાં ભાદરવા પોલીસ ઘટના સ્થળે પહોંચીને મૃતદેહની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ ભાદરવા પોલીસ સ્ટેશન પીએસઆઈ NR Kadavla સાહેબે મૃતકના મૃતદેહને ભાદરવા પ્રાથમિક સામૂહિક કેન્દ્ર ખાતે પીએમ કરાવવા તજવીજ હાથ ધરી.
થોડું આગળ આવવાનો, લાઈટ આવશે તો બધા.
ફૂલ ધક્કો મારી.
ના ના, કોઈ તો ઉતરાયું જ નહીં.
પાછળ વેલા કાપો, વેલા કાઢો વેલા.
અહીંથી હવે.